નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લા વ્યારા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી. તાપી LCB સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રોનકભાઈ સ્ટીવર્સન નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે મોજી વ્યારા તાલુકાના ડોલરા ગામ ત્રણ રસ્તા પાસેથી વ્યારા પોલીસ સ્ટેશન એપા ટીપીકો કલમ તથા જીપીઆઈટી એક્ટ 2003ની કલમ 3 મુજબના ગુનાના કામે સંડોવાયેલા નાસતો ફરતો વોન્ટેડ આરોપી અનિલભાઈ ગમનભાઈ ગામિત, રહે હનુમતિયા ગામ, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી પકડી જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી સારું વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે. કામગીરી કરનાર team: police inspector Shri DS Gohil, LCB Tapi તથા પોલીસ ઇન્સ્પેક્ટર જીએનજી પાંચાણી નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector Shri NS Vasava, parole furlough squad Tapi તથા ગણપતસિંહ રૂપસિંહ તથા ધર્મેશભાઈ મગનભાઈ તથા વિનોદભાઈ પ્રતાપભાઈ તથા રોનક સ્ટીવન્સન તથા અરુણભાઈ જાલમસિંહ નાઓએ કામગીરી કરેલ છે.